DNTV, a leading local news channel of Vadodara.
Panchmahal જિલ્લાના શહેરા, ગોધરા અને મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના 44થી વધુ ગામના 70 જેટલા તળાવોને સિંચાઈ યોજના હેઠળ ભરવામાં આવશે. પંચમહાલ જિલ્લાના શહેરા અને ગોધરા તાલુકા તેમજ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કેટલાક ગામોમાં ચોમાસા આધારિત ખેતી કરતા ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે અને તેઓ અન્ય સિઝનમાં પણ ખેતી કરી શકે તેમજ આ ગામોમાં ભૂગર્ભમાં ગયેલા જળસ્તર ઊંચા આવે તે માટે રાજ્ય સરકાર દ્વારા પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત હાલ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના 33 અને ગોધરા તાલુકાના 28 તેમજ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના 9 એમ કુલ 44થી વધુ ગામના 70 જેટલા તળાવો પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના અંતર્ગત પમ્પિંગ કરીને ભરવામાં આવી રહ્યા છે. જેમાં શહેરા અને ગોધરા તાલુકાના તળાવોમાં હાલ ખેડૂતોની જરૂરિયાત મુજબ પાણી ભરવામાં આવી રહ્યું છે. આગામી માર્ચ મહિનામાં કેનાલમાં પાણી બંધ કરતા પહેલા સંલગ્ન યોજના હેઠળ સંકળાયેલા તમામ તળાવો ભરવામાં આવશે. આ યોજના હેઠળ તળાવોમાં પાણી ભરવામાં આવતા ભૂગર્ભ જળસ્તર પણ ઊંચા આવ્યા હોવાની સાથે ખેડૂતોને સિંચાઈ સુવિધાઓ અને પશુઓને પીવાના પાણીની સુવિધા મળી રહી છે. તો પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજનાથી ગામના તળાવો ભરવાથી ખરીફ અને રવિ સિઝનમાં અંદાજિત 8500 હેક્ટર વિસ્તારની ખેતીને ચોમાસા દરમિયાન અનિયમિત અને ઓછો વરસાદ કે દુષ્કાળ સમયે પંચમહાલ અને મહીસાગર જિલ્લાના અંદાજિત 4000 જેટલા ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે.
જો વાલ તો બેઠા મોહનભાઈ હો. હા, જોઈ લો.
ઓછી મકઈ એટલે લા.
વાલ જુઓ.
ટન ટન ડોડા.
હો. થઈ ગયા.
કાલે સમાચારમાં આવે કોણ મારું.
બધી જ રીતે ફાયદો થાય છે સાહેબ, કેમ કે પાણીની બહુ તકલીફ પડતી, ખેતીમાં પાણી મળતું નહોતું. ખેતીમાં પાણી સુવિધા થઈ ગઈ. તલાવમાં પાણી નાખ્યા પછી પશુને પણ બી બધી બધી સાવચેત, બધી સુધારો થઈ ગયો છે. પાણીથી અમને બધો જ ફાયદો થાય છે, બરોબર.
પહેલાં શું પરિસ્થિતિ?
પહેલી ખરાબ પરિસ્થિતિ હતી, પાણી વગર ખેતી થતી નથી, પશુને પાણી પાતા નહોતા, બરોબર.
કેટલી સિઝન ખેતી કરતા?
ખેતી અત્યારે 2 થી 3 સિઝન થાય.
પહેલાં આ ગામની પરિસ્થિતિ એવી હતી કે ચોમાસાનો વરસાદ પડે તો પાક મળે અમને, અને વરસાદ ના પડે તો પૂરો પાક પણ ચોમાસાનો મળતો નહોતો. અને જ્યારે તળાવમાં અમારા ગામના લાભી ગામના તળાવમાં પાણી પડવાથી શિયાળિયા પાક અને તથા ઉનાળા પાક, શિયાળામાં અમે ઘઉં તથા મકાઈ એ પાક લીધો. અત્યારે અમે બાજરીઓ કરી રહ્યા, મગ કરી રહ્યા. અમુક ઓછા ભાગમાં પાણીની અશક્તિને બદલે અમે મગફળી નથી કરી, નકર મગફળીનો બી પાક થઈ શકશે. અને અમારા તળાવમાં પાણી પૂરું થઈ રહ્યું છે, એનાથી બહુ ગામની સુવિધા બદલાઈ છે. ઢોર માણસ બધા મજૂરી ખેતીવાડીમાં કામે લાગી ગયેલા છે. અને આજે હું પણ કડિયા કામની મજૂરી કરતો, પણ આજે હું તળાવ ભરાવાથી હું ઘેર આવ્યો, મારું એન્જિન પોતાનું લાવી અને હું અત્યારે ખેતીવાડીમાં કામ લાગુ છું. મારે ગાયો છે, ભેંસ છે, બળદ છે, અમારા બાળ બચ્ચાનું ઢોરોનું ભરપોષણ થઈ રહ્યું છે અને આખા ગામની સુવિધા લગભગ 90% બધું આ ગામનો તળાવનું પાણીની સુવિધા મળે છે અને લગભગ 10-1% જમીન બાકી રહે, બધું પીવો તો ચાલે, સારું છે. અને આ પાણી પડવાથી બહુ સુવિધા અમારી થઈ છે.
એકબીજાવાળા, એન્જિનવાળા આવા તેવા પાણી લઈ જાય એટલે તળાવ ખાલી થઈ જતું. પછી કામનો ઠેકાણો ન હોય એટલે લોકો અમુક બહાર કામે જતા રહે. પછી એમ કરતો કરતો આ તળાવ ભરાવા સરકારે ચાલુ કરી. અત્યારે 50% લોકો અમારા ગામના ખેતીની પાછળ પડી રહ્યા છે. તમને બહાર બરોડા છે, આમ તેમ ઓછા જોતા મળશે. પહેલાં બહુ ખરાબ પરિસ્થિતિ હતી. એક જ સિઝન લેવાય ચોમાસાની, પછી
ચોમાસાની વરસાદ પડે તો પાકે.
હા, વરસાદ પર જ ચાલતું હતું આ ગામ. ત્યાર પછી સરકારે આ ચાલુ કર્યું પાણી ભરવાનું, આવું તેવું. અત્યારે ત્રણે ત્રણ શીપ લેવાય. બધા જ પાક, બાજરીથી મોડીને મકાઈ છે, મગ છે, તુવર છે, હર કોઈ જે પિયતમાં જે થતું હોય બધું જ કરીએ છીએ.
હાલમાં પંચમહાલ અને મહીસાગર જિલ્લાના અંદાજે 50 ગામોના 70 તળાવો ભરવાની યોજના પ્રગતિ હેઠળ છે. જેમાંથી ગઈ સાલથી અમે આ 70 70 તળાવો ભરવાની કામગીરી હાથ ધરી રહ્યા છે, જેનાથી પંચમહાલ અને મહીસાગર જિલ્લાના 8500 હેક્ટર વિસ્તારને લાભ મળશે. જેમાં આપણે વિગતવાર જોઈએ તો શહેરા તાલુકાના 21 ગામોના 33 તળાવ, લુણાવાડાના 6 ગામોના 9 તળાવ અને બાકીના ગોધરા તાલુકાના ગામોને લાભ થવા જઈ રહ્યો છે. આ યોજના વર્ષોથી લોકોની માગણી હતી. માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી સી કે રાવલજી, માનનીય ઉપાધ્યક્ષ સાહેબ શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા આ માંગણીઓ વારંવાર કરવામાં આવતી હતી. તેને ધ્યાનમાં રાખી સરકારશ્રી દ્વારા યોજનાઓ અમલમાં મૂકી છે, જેનાથી 2021થી પેકેજ 1ની માં પાણી ભરવામાં આવી રહ્યું છે, જે 2024થી અત્યારે શહેરા અને ગોધરાના બાકીના વિસ્તારને પણ પાણી આપવામાં આવી રહ્યું છે ત્યારથી. અને આનાથી કુલ 161 કરોડનો ખર્ચો થયો છે. 8500 હેક્ટર વિસ્તારને લાભ થશે. આનાથી લોકોને જીવન સ્તરમાં સુધાર થશે. ગ્રાઉન્ડ વોટર ટેબલ ઉપર આવેલા છે, જેથી લોકોને સ્થળાંતર કરવાની જરૂર પડતી નથી. હવે ઉનાળુ ખેતી અને પણ લઈ શકે છે અને પીવાના પાણીમાં બી એમને સીધી રીતે લાભ મળે છે કુવાઓ અને જળસ્તર ઊંચાવાથી. તો ઓવરઓલ પંચમહાલ જિલ્લા માટે આ યોજના એક જીવાદોરી સમાન બની રહી છે અને આવનાર સમયમાં પણ અમે બીજા 33 તળાવો ભરવા માટેનું આયોજન કરી રહેલ છે.